આ માજો માલ દેવા વાળો આવી જાય ને ખાયો કા તો સારું, નકર હમણાં બધા ગ્રાહક આવવા માંડશે પછી.
ઓય, આ ગામમાં દારૂડિયા કેટલા છે?
શી ખબર સાહેબ, મને થોડી ખબર છે.
બોલ, તને નથી ખબર?
ના ના સાહેબ, મને ના ખબર.
સાચું કીજે, ખોટું નથી કેતો ને?
ના ના સાહેબ, હા શું જ કહું.
તે એને પીધો ને દારૂ?
ના ના સાહેબ, હું કોઈ પીતો જ નથી.
હું કાંઈ તો મોટો ઊંઘવા દેતો. આને તો પીધેલો નથી. લાય ગામમાં નીકળ્યું, જેટલા દારૂડિયા ભેગા થાય ને એટલા બધાને સાબરમતીમાં નાખી દેવા છે.
દારૂ વગરની એવી નાડું તૂટે ને રહી જ નથી એક તો. અને એક વાર મારા પૈસા નથી, શું કરવું? જવા દે, હરિરામ ભેગો થાય ને તો કાંઈક કરી બે થઈને. હરિરામ, હરિરામ, અરે ઊભો થાને.
હું હે તપુડા, હુવા દે ને મને.
તું તો બે કોથરી દારૂ પીને હૂતો છો, અહીંયા મને નાયડું તૂટે છે, રહી નથી એક તો. ઊભો થા આમ.
નાડું તૂટતી હોય તો હું શું કરું, મારી પાસે પૈસા નથી.
તું કહેશ કે મારા પાસે પૈસા નથી, ઓલા ખજૂરી આગળ બાકી લઈ દે, એ મને બાકી નથી દેતો.
આ મને ઊભો કર, હાલ હું કઈક કરું.
આય આય, તું તો રેડી થઈ ગયો હો.
અંદર તપુલા ખજૂરિયો બાકી દે તો હાલું છે.
દેશી હાલ ને ભલા તું.
આ વેચવા વાળા કે પીવા વાળા એકેય પકડાતા નથી, પણ દીકરા વાળા આ કડકશીલ ભૂખ છે તો નહીં જ.
મારો દીકરો ગામમાં કોઈ દેખાતું નથી. હા, બેસી જાવ ઘડી.
ટપુલા, અહીંયા દાવલો બેઠો છે, દાવલા પર દાલુ મેલી જાય છે.
હાલ.
હાલ હાલ.
હાલે, આ તો હરિરામનો ટપુડો આયા. કા હરિરામ, કા ટપુડા, હારો?
દાવલા, પીવાનું પીળું છે.
પીવાનું મારી પાસે નથી.
ટપુલા, હવે શું કરશું આપણે? હાલો ખદુલિયા પાસે હાલ્યા જાય.
ખજૂરિયા પાસે ઓજી પેલે બાકી લઈ આયા, આજી પેલે દિશે.
તો શું કરશું આપણે?
શ્રીરામ, દાવલા, તમે બે ગમે એમ કરો, મને દારૂ પાવ હાલો.
આહા, શું કરશું? એ દાવલા, મરી જાતો નહીં આ ઉતરા ખાઈ ખાઈ. દાવલા, તારી પાસે ઓલો ફોન હતો એ ક્યાં?
ફોન તો આ રહ્યો મારી પાસે.
ઓલો આપણે વિડીયો ઉતાર્યો એ કાઢીને જ નાખ્યો ને?
ના ના, છે આમાં.
કામ થઈ જવાનું હવે, કામ થઈ જવાનું.
પણ એવું વળી શું કામ થઈ જાય છે?
આપણે ઓલા ભૂરા ડોહા પાસે જવાનું અને કહેવાનું 500 રૂપિયા દે, નકર આખા ગામમાં વિડીયો બતાવી દીધો. એટલે પૈસા દેવાનો જ છે, ક્યાં જવાનો છે?
એટલે એ વાત તારી સાચી હો.
હાલો હાલો.
હાલો.
મારું બેટું હવે છે ને કોઈને કામે નથી રાખવા, કોઈને નથી રાખવા. અને એટલા પૈસા ભેગા કરવા, એટલા પૈસા ભેગા કરવા છે ને કે એની વાત જ ન થાય. બધું કામ હાથે કરવું છે. ખોટે ખોટા પૈસા થોડા વપરાય. લાય હવે મારા પ્રભુના હે ને પણ નામ લઈ લઉં. હે વીરપુર જાઓ કે સતાધાર જાઓ, હે હાલ મનમાં હાલ તને રામ બતાવો. શું આયા?
દાદા, 500 રૂપિયા લાય.
500 રૂપિયા કા?
અમારે કોતરિયું પીવું, તને કીધું ને 500 રૂપિયા લાય.
એ કોથરીઓ વાળીનો વેચી ના થાવ, નકર ધડુવા જોઈશે એકાદાને.
અમને ધળુવા અમને?
હા.
દાવલા, મોબાઈલ કાઢ, મોબાઈલ. ઓલો વિડીયો બતાય, વિડીયો બતાય.
અરે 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 બેટા, જો કોઈને ગામમાં દેખાડ્યો નથી ને?
દેખાયો નથી. 500 રૂપિયા દ્યો, નકર દેખાડી દીધો.
એટલે હું લેતો આવું. કાદાવલા મેલ પડી ગયો ને.
હા હો હરી.
મારા દીકરે મારે એને હેરાન કર્યા છે હવે. આલે બેટા 500 રૂપિયા, વિડીયો કાઢી નાખ.
વેદ્ય વેદ્ય નો નીકળે હો. હાલો આપણે હાલો, પૈસા મિલી ગયા, હાલો.
મારા બેટા આ બ્લેકમેલ મને કરતા જ જાય છે. હવે મારે આનું કરવું શું?
કેવો દાબ મારીને 500 રૂપિયા લઈ લીધા. હવે આપણે કાયમી દારૂ નું રટ છે. હાલો સીધા ખજૂરિયાન ઘરે હાલો.
કાંઈ વાંધો નહીં, દીકરીએ માર્યો, તમે જોઈ લ્યો કે આ તમારો દાદો શું કરે છે.
આ મારો દીકરો માલવાળો હતો દેવા આવ્યો અને સવારમાં તો ગામમાં પોલીસ વાળા રખડતા હતા. જો પકડાઈ જાય ને તો મારા છોકરા કાઢ નાખ્યા. માલ ક્યાં મારે હંકરવો? આજ ગમે દારૂડી આવે ને તો ના જ પાડી દેવી છે કે માલ લેવાય ન આવતા.
એ ખજુરિયા,
એ હું હે?
દારૂ લાય દારૂ.
આમ જો આ ગામમાં સાહેબ રખડે છે, દારૂ નથી, બીજા તો હાલો.
એ ખજુરિયા, ઈમાં નહીં હાલે, તારે દારૂ જ દેવો જ પડશે.
પણ આમ જો દારૂ દઉં એક શરત આપણી, કદાચ સાહેબ તમને પકડી લે ને તો જો એમ પૂછે ક્યાં લાયા તો મારું નામ નહીં દેવાનું.
કાંઈ વાંધો નહીં, તારું નામ નહીં દેવી.
અને મોયલા પૈસા
હાલે આ બધા રોકડા રોકડા, બધા પૈસા રોકડા.
હા જોજો. કેટલી થેલી જોઈએ?
છે હવે?
હવે નથી.
આ તો કાંઈ વાંધો નહીં, હાલો હાલશે આટલી તો આટલી.
આમ જો મારું નામ નો આવે હો.
નો આવે, તારું નામ નો આવે.
આ મારા દીકરા મારા એક તો સાહેબ રખડે છે અને પીન સાહેબ હારે ન ભરાય ને તો સારું.
હરિરામ, આજ તો હું તને ભગવાન માનું છું, તે મને દારૂ પાયો. લે એક કેપ મારી દઉં.
આ તો ખાલી ઠેલી છે, પણ આ કડકસિંહ મૂકશે નહીં. પીવા વાળાને બાસે બાસે ગોતશે પણ મૂકશે નહીં.
હરિરામ, તમે કોથરી તોડો, મેં તો જો લઈને તરત જ એક પેક મારી દીધો હે.
ડબલા તોય તોય
હાલે હરીરામ.
મારા બેટા આ લીમડા વાળા શોખમાં નતા તો હિસી ક્યાં? એક આ સેલું ઘર હવે બાકી રહ્યું છે.
સમજા તપુલા, આપણે રહ્યું ને આખી જિંદગી ભુરાદાદાની એવી ગાણી કલવાની, એવી ગાણી કલવાની કે આખું વરા ગમે ત્યાં પૈસા એના જ વાપરવાના.
એ વાત તાલી હાથી લે.
ઓલા પાસેથી તારે 100 રૂપિયા પાછા નો લઈ લેવાય તો સિંગ તો લેતા આવે.
હાલવા તપુલા હાલવા.
અરે હલીલા, ગાંડો આવ્યો ગાંડો.
આગા બાતે કહો હાય ગયો હાય ગયો હુ હુ હે હો ફોન ફોન અગા બાતે
આ કેવો ફોન હતો હવે?
અગા જગા
હે આ ભૂત, આ ગો.
તારી જાતના થોડોક ચાલુ આને, થોડોક ચાલુ.
અલા હલીલા, આને જાય તું.
દે દે, આમ લે, દે દે થોડોક.
અરે બધી શેરી માટા મારી લીધા. અમાર સાહેબ કહેતા હતા કે અહીંયા બહુ દારૂડિયા છે, પણ અહીંયા કઈ છે નહીં. હા, અહીંયા અવાજ આવે છે, જવા દે. ગાંડા ક્યાં મારો હો? હું આખા ગામમાં રખડ્યો પણ ક્યાંય ન જડ્યા. અહીંયા પણ
ના ના સાહેબ, અમે ક્યાં પાલટી કરી છે? આ તો તપુલો કેતો તો નેતો ઉતરી ગયો.
એ હરીલામ, તું મારું નામ ખોટું ન દેવો, તાલે પીવો તો.
દીકરા મારા બોલવાની ભાન નથી એ કઈને, અને ગાંડાને મારે. દિવાલ ચાલો, હાલો, એ દિવાલ ચાલ, દિવાલ દિવાલ પકડ, હલે હમરે એમ હરખા રહ્યો લાઈનમાં. ઓલા ગાંડાને મારે, ગાંડાને, ગાંડાને મારે, ગાંડાને, ગાંડાને મારે, ગાંડાને. કા એ અમરે અમરે હજે તારો વારો છે. ટેક્સીના હાથમાં આવે ને એના હાડકાય ખોખરા થઈ જાય. હે
એ સાહેબ, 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 ઘડીક રહ્યો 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 રહ્યો. અમે આ ગાંડાને શું કામ મારતા તમને ખબર છે?
શું કામ?
એ ગાંડો રહ્યો ને મારા ગુસ્સામાં જ મોબાઈલ કાઢતો હતો એટલે.
હે ગાંડા, મોબાઈલ પડાવતો તો?
એ સાહેબ, એ હું ગાંડો નથી, એ હું ભૂરો દાદો સૌ. એ આમ જોવો, આ લોકો રહ્યા ને એ દારૂ પીને મારા ઘરે આયા અને મારું વિડીયો શૂટિંગ કર્યું, મને બાય બનાવીને ડિસ્કો કરાયો.
હા,
અને સાહેબ મને કહે કે તું પૈસા દે, નકર આ વિડીયો તારો ગામમાં વાયરલ કરી દઈશ.
હે અલા, આ હાસો હે?
હા સાહેબ, સાચું છે.
હે, મોબાઈલ ક્યાં?
આ રહ્યો સાહેબ.
હાલો, થઈ ગયો ડિલેટ તમારો ભુરાદાદા. એ આ મોબાઈલ અને આ દારૂ ક્યાં લાયા?
એ સાહેબ, એ અમે નહીં કેવી.
કા નહીં કે?
એ સાહેબ, એ ઈ નહીં કે એ દારૂ ક્યાંથી લાવે છે ને એ હું કહું તમને.
તને ખબર છે ક્યાં લાયા?
હા, એ આમ જોવો સાહેબ, એ અમારા ગામમાં ઓલો ખજૂરિયો નો રહ્યો, ઓલી ડુબાવારી બજાર, એ ઈ જ વેચે છે.
હા હા, હા હા,
અને સાહેબ મેં એને ઘણો સમજાયો પણ એ કોઈનું માનતો નથી.
એ શું એનો બાપોય માની જાય. આ કોણ છે એને ખબર છે? કડક સિંહ. હાલો હવે બતાવો.
હાલો.
હાલો.
મારા દીકરા મારા, આ સાહેબ ક્યાંથી નહીં આવી ગયા, મારી મારી સોયત્રા કાઢી નાખ્યા આપણા. આ બધું તારા લીધે થયું ટપુડા.
એ મારા લીધે હું થયું હરીલામ? દારૂ તો તે પીતો, મેં થોડો પીતો હે કઈ.
તમારે પીવો હોય પીવો ને કાંઈ નહીં, મારે જવું ઘરે.
તે મારે કિલે જવું, ભૂખ લાગી.